અમરેલી લેટર કાંડમાં હવે એક એવી વાત સામે આવી છે જે જાણીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પગ નીચેથી જમીન ખસી જવાની છે. કદાચ બને કે થોડા દિવસમાં તમારા પ્રિય નેતાઓ જેલના સળિયા પાછળ હોય અને ભારતીય જનતા પાર્ટીએ ટાટા બાય બાય કરી દીધું હોય. જી હા, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. હવે જો ભાઈ, મૂળ વાત એવી છે કે આખો જે કાંડ થયો ને, એ કાંડમાં કરનારા રાજનેતાઓ, જેની સામે થયો એ પણ રાજનેતાઓ, સામાન્ય જનતાને કાંઈ લેવા દેવા બાપા છે નહીં આમાં. પરંતુ તેમ છતાં આ મુદ્દો કેવો ટોક ઓફ the town બન્યો, એની પાછળનું કારણ તમને ખબર છે? કારણ કે આ જેવું કાવતરું ઘડાયું છે ને, એની પાછળ જે ઝડપાયા છે એ જ નહીં, બે મોટા માથા છે. સૂત્રો તરફથી એવી માહિતી મળી રહી છે કે આ આખું બોગસ લેટર કાંડનો જે આખો કાંડ ઊભો થયો છે, એ કાંડની પાછળનું માઇક્રો પ્લાનિંગ અમરેલી જિલ્લાના ભાજપના બે મોટા માથાઓનો છે. જી હા, વાત તો ત્યાં સુધીની છે કે પોલીસે અથવા તો તપાસ કરતી સંસ્થાએ આ બેમાંથી એક મહાન નેતા વિરુદ્ધ તમામ પુરાવા એકત્ર કરવાના શરૂ કરી દીધા છે અને શક્ય છે કે ગણતરીની કલાકોમાં આ બે નેતાના નામનો પણ ખુલાસો થશે. એક વાત આપ ધ્યાનથી સમજજો કે અમરેલીમાં ધારાસભ્ય પર આરોપ લગાવતા એક લેટર વાયરલ થઈ જાય, તાલુકા પ્રમુખનો લેટર પેડ હોય, એમની સિગ્નેચર હોય અને આટલા બધા આ પાંચ લોકો, પાંચ આરોપીઓ અને પાયલને આપણે બાદ કરીએ તો આ ચાર લોકો, આ ચાર આરોપીઓમાં શું એટલી હિંમત આપોઆપ આવી ગઈ કે ડાયરેક્ટ ધારાસભ્ય પર સવાલ ઉઠી ગયો? શું એટલી વ્યક્તિગત દુશ્મની હતી કે લેટર વાયરલ થઈ ગયો? વાયરલ નહીં, આપને જાણીને નવાઈ લાગશે, આ લેટર અમિત શાહ અને CR પાટીલને પણ મોકલવામાં આવ્યો હતો, એટલે કે દિલ્હીને ગાંધીનગર પણ આ લેટર ગયો હતો. પરંતુ હવે જે ખુલાસો થઈ રહ્યો છે એ છે કે અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના બે મોટા નેતાઓ આ કાવતરાના માસ્ટર માઇન્ડ છે એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. હવે જો તમે અમરેલીના છો તો મારે વધુ કંઈ ચોખવટ કરવાની જરૂર છે નહીં, અને અમરેલીના ના હો તો પણ ભાજપના બે મોટા નેતા કયા હોઈ શકે એ સવાલ તમે ખુદને પૂછી લો. પરંતુ હવે ત્યાં સુધીની વાત પહોંચી ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ પણ એવું કહી દીધું છે કે મોટા નેતાઓના નામ આવવા હોય તો ભલે આવે, પરંતુ હવે મોવડી મંડળ એમનો હાઈકમાન્ડ હવે આ બે નેતાઓનો બચાવ કરવાનું નથી. અત્યાર સુધી કેવું હતું કે બધું હંકેલી લે, વાળ લીયા જેવી વાત થઈ જાય, પહેલા એ જ નામ આવે અને પછી ખબર ન પડે કે ક્યાં એ ગાયબ થઈ ગયા. પરંતુ આ વખતે અમરેલી બોગસ લેટર કાંડમાં એવું થવાનું નથી એવી ચર્ચાઓ ચાલી છે. આના સંકેત ક્યારથી મળ્યા હતા ખબર છે? જ્યારે આ ઘટના સામે આવીને એના થોડા દિવસ બાદ ખુદ હર્ષ સંઘવી અમરેલી પહોંચી ગયા હતા અને અમરેલી તેમનું પહોંચવું એ વાતની સાબિતી કહો કે વાત તરફ ઇશારો હતો કે અમરેલીમાં કંઈ આ નાના મોટા ઓપરેશનની વાત નથી, આ ખૂબ મોટા ઓપરેશનની વાત છે. અને આ ઓપરેશન અત્યારના આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, આ તમે સાંભળી રહ્યા છો, હું બોલી રહ્યો છું, ત્યારે પણ આ ઓપરેશન ચાલુ છે. શક્ય છે કે 4-5 તારીખ સુધીમાં આ બે મોટા નેતાઓના નામનો ખુલાસો થશે. ખુલાસો જ નહીં, પુરાવા સાથે ધરપકડ પણ થશે અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળમાંથી એવું નિવેદન પણ આવશે કે કાયદો કાયદાનું કામ કરશે, કારણ કે હવે મોવડી મંડળ આ બે નેતાને બચાવવાના મૂડમાં નથી. એટલે ભાજપના જ લોકોએ ભાજપના કાર્યકર્તાઓને ભરાવીને ભાજપ ઉપર જ સવાલ ઉઠાવ્યા હતા. આ આખી રમતમાં માત્ર ભારતીય જનતા પાર્ટી છે, ના તો વિપક્ષ, ના તો બીજો કોઈ પક્ષ, ના તો સામાન્ય જનતા, ના તમે, ના હું. આમાં માત્ર ને માત્ર ખેલ ભાજપે જ શરૂ કર્યો, ભાજપનો જ પડ્યો અને ભાજપના લોકો જ ડાયરેક્ટર છે. અને આ બે મહાન ડાયરેક્ટરના નામ ગણતરીની કલાકોમાં ખુલી જાય તો નવાઈ નહીં. જો તમને લાગે આવનારા સમયમાં જો નામ ખુલી જાય પાછા કમેન્ટ કરવા આવજો કે આ ભાઈ સાચું બોલતા હતા, અને આવું થશે. આ લખી રાખો, બે મોટા નેતાના નામ આવવાના છે. હવે અમરેલીમાં છો તો એ સમજી પણ ગયા હશો કે આ કોના નામ છે, પરંતુ આવશે, થોડી ધીરજ રાખો. ભાજપના જ છે, ભાજપ જ સૂળીએ ચડાવશે અને ભાજપ જ જોર જોરથી ગાઈ ગાઈને એમને કાવતરા ખોર કહેશે. બરોબર? અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.